Hello friends, welcome to Super Saheliya. Friends, ઉનાળામાં ખાસ જોવા મળતા tinda કે ટીનસાનું આજે આપણે શાક બનાવીશું. દૂધી જેવું જ એનો ટેસ્ટ લાગતો હોય છે અને સાઇઝમાં નાના મોટા રાઉન્ડ શેપમાં એ મળતા હોય છે. અહીંયા 300 ગ્રામ જેટલા tinda મેં લીધા છે, જેને ધોઈ લીધા છે અને પછી આ રીતે એના પીસીસ કરી લેવાના છે. અંદર બિયાનો ભાગ એકદમ કૂણો છે એટલે હું કટ કરી રહી છું. જો બિયા તમને મોટા મોટા દેખાતા હોય તો એને કાઢીને સાઈડ પર કરી દેવા. ટીંડાના હેલ્થ બેનિફિટની વાત કરીએ તો બ્લડ પ્રેશર કંટ્રોલ રાખવામાં, વજન ઉતારવામાં, સ્કીન માટે, વાળ માટે, કિડની માટે, કેન્સર સામે લડવાની તાકાત પણ આપતા હોય છે. એટલે સિઝનમાં ખાસ કરીને ઉનાળામાં જ્યારે આપણે માર્કેટમાં જોતા હોય તો એના જુદી જુદી ટાઈપના શાક બનાવીને ખાઈ શકાય. હવે આપણે ટીંડાને કટ કર્યા પછી અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરી લેવાનો છે. ટીંડાને આપણે મેરિનેટ કરવાના છે. મેરિનેટ કરવાથી એકદમ ટેસ્ટી થઈ જતા હોય છે. અડધી ચમચી જેટલું મેં મીઠું નાખ્યું છે. લાલ મરચુંનો પાવડર એડ કરી લઈશું, એ પણ અડધી ચમચી જેટલો. અને આ બધાનું બાઇન્ડિંગ પ્રોપર રહે એટલે બેસન 1 ચમચી જેટલું એડ કરી લેવાનું છે. 2 ચમચી જેટલું મોળું દહીં એડ કરી લેવાનું છે અને બધું જ સરખી રીતે હલાવીને મિક્સ કરી અને ટીંડાને 15 મિનિટ માટે મેરિનેટ થવા માટે મૂકી દેવાના છે. ટીંડાનો ટેસ્ટ થોડો ઓછો ગમતો હોય છે એટલે આ રીતે મેરિનેટ કરવાથી tinda ખૂબ જ સરસ ટેસ્ટી લાગતા હોય છે, એટલે ખાસ આ સ્ટેપ કરવું જરૂરી છે. ટીંડાને 15થી 20 મિનિટ માટે સાઈડ ઉપર રાખી દઈશું અને એની ગ્રેવીની તૈયારી કરીએ. ગ્રેવી બનાવવા માટે એક ટમેટું, એક લીલું મરચું, 3 લસણની કળી, આદુનો ટુકડો જેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું અને એક કાંદો ચોપરમાં ચોપ્ડ કરી લઈશું. આ બેઉ તૈયારી કર્યા પછી આપણે એક કુકર લઈ લઈશું. આ શાક આપણે કુકરમાં બનાવવાના છે. કુકરમાં મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે, શીંગ તેલ લીધું છે, જેમાં અડધી ચમચી જેટલો જીરું નાખવાનું છે, આખું જીરું. ખડા મસાલામાં તજ, લવિંગ અને મરી એક એક આ રીતે લઈ અને એડ કરવું. આ રીતે બધું સરસ રીતે વઘાર થઈ જાય એટલે આપણે એડ કરવાનો છે કાંદો. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં આ ગ્રેવીના લીધે tinda બહુ જ ટેસ્ટી થઈ જતા હોય છે અને ખાવાના ગમે છે. બાકી tinda દૂધી જેવા થોડા સ્વાદમાં ઓછા ગમે અને ઘરમાં બધા ખાવામાં નખરા કરે, પણ આ રીતે બનાવશો તો સાંજે ખીચડી સાથે કે પછી પરોઠા સાથે પણ rasawadu shaak સર્વ કરી શકશો. કાંદા એડ કરી અને પિંક કલરના થાય ત્યાં સુધી સાંતળવાના છે. પછી એમાં એડ કરી લઈશું આપણે ટોમેટો, આદુ, મરચાં, લસણ જે સાથે ક્રશ કરીને રાખ્યું છે એ. હવે બધું સરખી રીતે થવા દઈશું. ટામેટું જે છે એનો બધું પાણી બળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. સાથે બધા મસાલામાં અડધી ચમચી જેટલું લાલ મરચું, ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો, અડધી ચમચી જેટલું હળદર અને ખાસ આ બધું મિક્સ કરી અને ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી લઈશું. કેમ કે ટીંડામાં આપણે મેરિનેટ કરતી વખતે મીઠું એડ કર્યું છે એટલે ટીંડાનો ભાગનું મીઠું નાખવાની જરૂર નથી. ગ્રેવીના ભાગનું મીઠું 5 ચમચી જેટલું એડ કરી દઈશું અને હવે ગ્રેવીને થવા દઈશું. સરસ રીતે બધું જ પાણી બળી જાય અને તેલ થોડું દેખાય, ગ્રેવીમાં એક શાઇનિંગ આવી જાય ત્યાં સુધી એને થવા દેવાની છે. સમજો ગ્રેવી તમારી લગભગ થઈ ગઈ છે.
હવે આપણે જે ટમેટાં ક્રશ કર્યા હતા એ મિક્સરના બાઉલમાં 1 કપ જેટલું પાણી લઈ લઈશું અને સરખી રીતે બાઉલને ધોઈ અને ગ્રેવીમાં એ પાણી એડ કરી લઈશું. શાક થોડું રસાવાળું બનાવવાનું છે એટલે 1 કપ જેટલું પાણી એડ કરી અને પછી બધું હલાવીને મિક્સ કરી લઈશું અને પછી મેરિનેટ થયેલા tinda એડ કરી લઈશું. 15-1 મિનિટ માટે મેરિનેટ થયેલા ટીંડાને એડ કરી બધું હલાવીને મિક્સ કરી દઈશું. ટીંડાને મેરિનેટ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. બસ કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને મીડિયમ સ્લો ફ્લેમે 3 વિસલ થવા દઈશું. મીડિયમ સ્લો ફ્લેમે 3 વિસલ થઈ જતાં tinda લગભગ આપણા ચડી જશે અને ખૂબ જ ટેસ્ટી આ rasawadu shaak કુકરનું ઢાંકણું જ્યારે કુકર ઠંડુ પડે ખોલતા જોઈ શકો છો. સરસ રસાવાળું આ ટીંડાનું શાક ખીચડી કે પરોઠા સાથે સર્વ કરી શકીએ છીએ. શાક ગરમ ગરમ છે, થોડું ઠંડુ પડશે એટલે રસો કન્સિસ્ટન્સી જોઈએ એવી સરસ ગાઢી થઈ જશે. જોઈ શકો છો બેસનના લીધે પરફેક્ટ ટેક્સચર અને ટેસ્ટી આ શાક ખીચડી સાથે પીરસી શકાય. Thank you.